સાવલીમાં રાજકારણમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સાવલીના ગઢ ગણાતા ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા પછી કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે અક્ષયભાઈ પટેલ.
કેતનભાઈ જોડે સવારમાં વહેલા મારે વાત થઈ તો અંતરાત્માના અવાજથી મેં છે ભાઈ એ મને વાત જણાવી હતી, પરંતુ કોઈ બીજું કોઈ કારણ જણાવ્યું નહોતું. પણ મેં એમને વાતચીત પ્રમાણે મેં એમને એવું કીધું છું કે અમે બધા તમને મળવા માટે આવીએ છીએ, ભારતીય જનતા પાર્ટીથી કોઈ નારાજ નથી એવું તો મને એમને કીધેલું, પરંતુ કંઈ મન દુઃખ છે એવું જણાઈ આવતા આ રાજીનામું આપેલું હોય એવું મને લાગે છે. તો અમે બધા અત્યારે ત્યાં કેતનભાઈના ઘરે જઈએ છીએ.
શું લાગે છે, આ અચાનક જ આ રાજીનામું આપવાનું કારણ?
હવે તમામ લોકો ત્યાં કેતનભાઈ જોડે ત્યાં એમના ઘરે પહોંચ્યા છે ને અમે પણ ત્યાં જઈએ છીએ.
હમ.
ત્યાં ગયા પછી હકીકત શું છે એ ખબર પડે.
શું લાગે છે પ્રાથમિકતા?
પ્રાથમિકતા કેતનભાઈના વિચારો અને એમનો જે તમામ જે છે પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે સાંસદની ચૂંટણી હોય અને સાંસદની ચૂંટણીની અંદર પણ રંજનબેન જોડે રહેવા માટેની એમણે મને વાત કરી હતી અને અમે સૌથી સારા વોટે સાવલી વિધાનસભાની અંદરથી ભારતીય જનતા પાર્ટીને અમે વધારે વોટ કાઢીશું એ પણ બે ત્રણ દિવસ પહેલાં વાત થઈ હતી.
તો શું અચાનક જ આ કર્યું છે? ઇલેક્શન આવી
હા, એટલે ત્યાં ગયા પછી જ ખબર પડે કે હકીકત શું છે, એ નથી ખબર કારણ.
શું કયા કારણસર મનદુખ થયું છે કે?